હું રાજેશભાઈ ધાબલિયા, જિલ્લો જુનાગઢ, તાલુકો માળિયા હાટીના, ઠેકાણું કન્યા શાળા પાસે. ચૂંટણી છે પણ ચૂંટણી ગઈ તેલ પીવા. આ ચૂંટણીમાં મારો પ્રશ્ન એક જ છે, લગ્ન. જે પાર્ટી મારા માટે કન્યા ગોતી અને લગ્ન કરાવી આપે, આપણે તેને મત આપવો અને તેને પ્રચાર કરવો અને તેને જંગી બહુમતીથી ચૂંટાવી આપશો. આ ચૂંટણીમાં મારો એક જ મુદ્દો છે, લગ્ન, લગ્ન અને લગ્ન. હું રાજેશભાઈ ધાબલિયા, જિલ્લો જુનાગઢ, તાલુકો માળિયા હાટીના, ઠેકાણું કન્યા શાળા પાસે. ચૂંટણી છે પણ ચૂંટણી ગઈ તેલ પીવા. આ ચૂંટણીમાં મારો પ્રશ્ન એક જ છે, લગ્ન. જે પાર્ટી મારા માટે કન્યા ગોતી અને લગ્ન કરાવી આપે, આપણે તેને મત આપવો અને તેને પ્રચાર કરવો અને તેને જંગી બહુમતીથી ચૂંટાવી આપશો. આ ચૂંટણીમાં મારો એક જ મુદ્દો છે, લગ્ન, લગ્ન અને લગ્ન.